તો મિત્રો, યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે સૌથી પહેલાં તો તમારી પાસે એક પ્રોફેશનલ યુટ્યુબ ચેનલ હોવી જોઈએ. જો તમને ખબર નથી કે પ્રોફેશનલ યુટ્યુબ ચેનલ કઈ રીતે create કરવી તો don't worry, કેમ કે આ વિડીયોની અંદર હું તમને બધી જ એ ટુ ઝેડ માહિતી સમજાવી દઈશ કે પ્રોફેશનલ યુટ્યુબ ચેનલ કઈ રીતે create કરવી. તો ચાલો let's start. So guys, YouTube channel create કરવા માટે સૌથી પહેલાં તો તમારી પાસે ગૂગલ એકાઉન્ટ હોવું જોઈએ અને જો તમને ખબર નથી કે ગૂગલ એકાઉન્ટ કઈ રીતે create કરવું તો તમે આ વિડીયો જોઈ શકો છો. ગૂગલ એકાઉન્ટ create કર્યા બાદ તમારી સૌથી પહેલાં તો તમારા મોબાઈલ ફોનની અંદર યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કર્યા બાદ નીચે તમને લાસ્ટમાં જે યુ વાળો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમને અહીંયા ઉપર અહીં કરેક્ટ ચેનલવાળો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે. તો સૌથી પહેલાં મિત્રો, તમારી ચેનલમાં તમે લોગો જો તમે બનાવેલો હોય તો તમારે લોગો અહીંયા મૂકી જે કેમેરાવાળો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને તમારે મિત્રો મૂકી દેવાનો રહેશે. અને પછી મિત્રો લોગો મૂક્યા બાદ સૌથી પહેલાં મિત્રો અહીં પેન્સિલવાળું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને તમે મિત્રો ચેનલનું નામ બદલી શકો છો. તો ચાલો સૌથી પહેલાં હું લોગો મૂકી દઉં અને ત્યારબાદ આપણે ચેનલનું નામ બદલાવી નાખીએ. તો મિત્રો, આપણે લોગો અને યુટ્યુબ ચેનલનું નામ આપણે રાખી દીધું છે. પછી ત્રીજા નંબરનો જે ઓપ્શન છે હેન્ડલવાળો, જો તમારે તમારી ચેનલનું હેન્ડલ ચેન્જ કરવું હોય, હેન્ડલ એટલે મિત્રો જ્યારે તમે કોઈને કોમેન્ટ કરશો ત્યારે આ નામ દેખાશે, તે તમારે ચેન્જ કરવું હોય તો તમે ચેન્જ કરી શકો છો. અત્યારે હું ચેન્જ કરતો નથી. અને સૌથી નીચે તમને જે કરેક્ટ ચેનલવાળો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે જે આપણી ચેનલ છે એ બનીને રેડી થઈ જશે. ચાલો આપણે ચેનલ બનાવી નાખીએ. હવે તો જેવો જ મેં કરેક્ટ ચેનલ ઉપર ક્લિક કર્યું એટલે થોડુંક તમારી સામે લોડિંગ થશે અને આપણી ચેનલ છે એકદમ કરેક્ટ થઈ ગઈ છે. હવે તમે જોવો છો અને જેવું તો ક્લિક કરીશ અને જો મિત્રો અહીં ચેનલ આવી ગયું છે વ્યૂ ચેનલનો ઓપ્શન, એટલે આપણી ચેનલ એકદમ બનીને રેડી થઈ ગઈ છે. ચાલો હું ચેનલવાળા આઇકન ઉપર ક્લિક કરું. હવે મિત્રો આપણી ચેનલ બનીને તૈયાર થઈ ગઈ છે, પણ હજી મિત્રો આના આપણે આ ચેનલમાં ઘણા બધા સેટિંગ કરવાના રહેશે. તો મિત્રો સેટિંગ કરવા માટે તમને જ્યાં પેન્સિલવાળો આઇકન દેખાઈ રહ્યું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે.
મિત્રો તેના ઉપર તમે ક્લિક કરશો એટલે આપણે અહીંયા તમને બીજો એક કેમેરાવાળો ઓપ્શન દેખાઈ રહ્યો છે ખૂણામાં, તેના ઉપર ક્લિક કરી અને મિત્રો તમે બેનર લગાવી શકો છો. જો તમને બેનર અને લોગો બનાવતા નથી આવડતું તો મિત્રો આની પછીનો વિડીયો કોમેન્ટ કરી દેજો, એટલે આપણે લોગો અને બેનર કઈ રીતે ડિઝાઇન કરવું તેની ઉપર બનાવી દઈશું. પછી મિત્રો ચેનલ નેમ છે, ચેનલ નેમ આપણે રાખી દીધેલ છે. પછી મિત્રો હેન્ડલ છે, હેન્ડલ પણ આપણે એકદમ રાખી દીધેલ છે. પછી મિત્રો અહીં આપણી ચેનલની લિંક આવે છે, તમારે કોઈ પણની ચેનલની લિંક નાખવી તો અહીંથી તમે કોપી કરી શકો છો. અને પછી મિત્રો જે ઇમ્પોર્ટન્ટ છે ને તે ડિસ્ક્રિપ્શન છે. હવે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં શું લખવાનું થશે, જે પણ તમારી ચેનલ વિશે તમે જેના વિશે તમારી ચેનલ છે તે તમે અહીંયા લખી શકો છો. તમારી ચેનલ વ્લોગ વિશે છે તમે તમે વ્લોગ વિશે લખી શકો છો. કોઈ પણ પ્રકારની ચેનલ છે તેના વિશે તમારે થોડું અહીં લખવાનું છે, શેના શેના તમે વિડીયો મૂકશો તે તમારે લખવાનું છે. તો મિત્રો લખ્યા બાદ તમારે સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે સેવ થઈ જશે. બસ મિત્રો આટલું સેટિંગ છે. અને હજી આપણે એક સેટિંગ કરવા છું સેટિંગ કરવાનું છે. તે સેટિંગ કરવા માટે તમારે મિત્રો ગૂગલ ક્રોમની અંદર યુટ્યુબને ડેસ્કટોપ મોડમાં ઓપન કરવાનું રહેશે. તો ચાલો આપણે એને ઓપન કરી લઈએ. હવે મિત્રો સૌથી પહેલાં તમે ગૂગલ ક્રોમમાં યુટ્યુબ સ્ટુડિયો ખોલશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે. સૌથી પહેલાં મિત્રો આને તમારે કન્ટિન્યુ કરી દેવાનું છે અને મિત્રો જેટલા પણ તમારે આવું પૂછે તેને તમારે ક્લોઝ કરી દેવાનું રહેશે. તમારે તેને રીડ કરવું હોય તો તેને પર રીડ પણ કરી શકો છો. હવે મિત્રો આની અંદર આપણે શું સેટિંગ કરવાનું છે, અહીંયા તમને ખૂણામાં એક સેટિંગવાળો ઓપ્શન દેખાશે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જો મિત્રો અહીંયા આપણને જે સેટિંગવાળો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પછી મિત્રો સેટિંગવાળા આઇકન ઉપર ક્લિક કરી અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કરની યુએસી ડોલર, તેને આપણે એમનેમ રહેવા દેવાનું છે. તમને આપણે જે સેટિંગ કરવાનું છે ચેનલમાં તે અહીંયા દેખાય છે, ચેનલવાળો ઓપ્શન આવે છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે મિત્રો અહીંયા શું છે, સૌથી પહેલાં તો તમને અહીં દેખાય છે સિલેક્ટ અ કન્ટ્રી, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને મિત્રો આપણે કન્ટ્રી જો ઇન્ડિયા સિલેક્ટ કરી લેવાની છે. ચાલો આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી લઈએ. ઇન્ડિયા સિલેક્ટ થઈ ગયા બાદ મિત્રો સૌથી નીચે તમને જે કીવર્ડવાળો ઓપ્શન દેખાય છે તે જ મિત્રો આપણી ચેનલ માટે મેન સેટિંગ છે. તે કીવર્ડમાં મિત્રો આપણે શું નાખવાનું છે, આપણી ચેનલનું નામ નાખવાનું રહેશે, જેથી આપણી ચેનલ સર્ચમાં આવે. હવે મિત્રો આપણી ચેનલનું તમારું જે પણ નામ હોય એ તમારે નાખી દેવાનું છે અલગ અલગ રીતે. જેમ કે વ્લોગનું હોય તો વ્લોગ મિત્રો નાખી શકો છો. ચાલો મારી ચેનલનું નામ છે Gujju Grow, તો હું નાખું છું તેવી રીતે તમારે તમારી ચેનલને અનુકૂળ લઈને નામ નાખવાના રહેશે. ચાલો હું નાખી દઉં. પછી મિત્રો તમારે એક બે નહીં, એની અંદર મિત્રો જેટલા પણ કીવર્ડ પાંચસો લેટર સમજાય સમાય છે તે બધા તમારે નાખી દેવાના રહેશે. અને નાખ્યા બાદ નીચે તમને જે સેવવાળો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે જે આપણા કીવર્ડ છે તે સેવ થઈ જશે. મિત્રો, આપણે કીવર્ડ છે તે સેવ થઈ ગયા છે. સૌથી પછી આપણે પાછું સેટિંગવાળા ઓપ્શનમાં જવાનું છે, ચેનલવાળા ઓપ્શનમાં જવાનું છે અને મિત્રો અહીં તમને જે બીજા નંબરનું ઓપ્શન દેખાય છે એડવાન્સ સેટિંગ, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે મિત્રો અહીંયા શું કરવાનું છે? અહીંયા મિત્રો તમને લખ્યું છે, તમે જુઓ છો, do you not safe channel is made for kids, એટલે કે આપણી જે સેટિંગ છે તે કિડ્સ એટલે કે નાના બાળકો માટે બનાવેલ છે. જો મિત્રો તમે નાના બાળકો માટે વીડિયો બનાવતા હોય તો તમારે આની અંદર યસ કરવાનું છે અને જો તમે નાના બાળકો માટે વીડિયો ના બનાવતા હોય તો આની અંદર તમારે નો કરી દેવાનું રહેશે. એટલે મિત્રો આપણે નાના બાળકો માટે વીડિયો બનાવતા નથી, એટલે તમે જે નો વાળો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને મિત્રો તમારે સેવ કરી લેવાનું છે. જેવું સેવ કરશો એટલે મિત્રો આપણે સેટિંગ સેવડ એવું લખી દેવું આવશે. તો મિત્રો આ હતા યુટ્યુબ ચેનલ માટે સેટિંગ અને યુટ્યુબ ચેનલ કઈ રીતે create કરવી. જો મિત્રો તમારે હજી કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો મિત્રો કોમેન્ટમાં તમે પૂછી શકો છો અને આગળનો વીડિયો શેના બારામાં બનાવો તે પણ તમે પૂછી શકો છો. હું જલ્દી તે વીડિયો લાવવાની અને તમારા કોમેન્ટને રિપ્લાય દેવાની કોશિશ કરીશ. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.